મનુષ્ય આ દુનિયામાં કેમ આવ્યો છે? મિત્રો, ક્યારેક રાત્રે શાંત સમયે, જ્યારે બહાર બધું સૂઈ જાય છે અને અંદર આત્મા જાગે છે, ત્યારે એક પ્રશ્ન મનમાં ઊભો થાય છે: મનુષ્ય આ દુનિયામાં કેમ આવ્યો છે? શું માત્ર જન્મ લેવો, થોડું સુખ માણવું, થોડું દુઃખ સહન કરવું અને પછી મરી જવું? જો એટલું જ હોત તો માનવ જન્મને શાસ્ત્રોએ એટલું મહાન કેમ કહ્યું હોત? ધર્મ કહે છે, માનવ જન્મ સહેલો નથી. 40 લાખ યોની પછી આ શરીર મળે છે. પથ્થર બન્યા, વૃક્ષ બન્યા, પ્રાણી બન્યા, પંખી બન્યા અને અનેક જન્મો પછી આત્માને માનવ શરીર મળ્યું. એટલે મનુષ્ય આ દુનિયામાં આકસ્મિક આવ્યો નથી, એ એક યાત્રા છે, આત્માની યાત્રા. શાસ્ત્રો કહે છે, આ શરીર તું નથી, તું આત્મા છે. શરીર બદલાય છે, નામ બદલાય છે, સંબંધ બદલાય છે, પણ આત્મા અચળ છે, અમર છે. આત્મા આ દુનિયામાં એક કારણસર આવે છે, આત્મજ્ઞાન માટે. મનુષ્ય આવ્યો છે પોતાને ઓળખવા, હું કોણ છું, આ પ્રશ્નનો જવાબ શોધવા. જ્યાં સુધી માણસ પોતાને શરીર માને છે, ત્યાં સુધી તે ભયમાં જીવે છે. મરણનો ભય, નુકસાનનો ભય, અપમાનનો ભય. પણ જે દિવસે માણસ સમજશે, હું આત્મા છું, એ દિવસે ભય ઓગળી જશે. ધર્મ કહે છે, સુખ અને દુઃખ બંને કર્મના ફળ છે. આજે જે ભોગવે છે તે ભૂતકાળના કર્મોનું પરિણામ છે અને આજે જે કરે છે તે ભવિષ્યનું બીજ છે. એટલે મનુષ્ય આ દુનિયામાં ફરિયાદ કરવા નથી આવ્યો, કર્મ સુધારવા આવ્યો છે. ભગવાન કોઈને દુઃખ આપવા બેસતા નથી. ભગવાન ન્યાયાધીશ નથી. ભગવાન કરુણાના સાક્ષી છે. કર્મ કરે માણસ, ફળ મળે સ્વાભાવિક રીતે. જેમ બીજ વાવશો એવું ફળ મળશે. મનુષ્ય આવ્યો છે ઇન્દ્રિયો પર કાબૂ મેળવવા, કારણ કે ઇન્દ્રિયોનું ગુલામપણું આત્માનું બંધન છે. લાલચ, અહંકાર, ક્રોધ, ઈર્ષ્યા, આ બધું આત્માને બાંધી દે છે અને ક્ષમા, સંતોષ, સેવાભાવ, સમર્પણ, આ બધું આત્માને મુક્ત કરે છે. ધર્મ કહે છે, ભગવાન મંદિરમાં નથી, ભગવાન અંદર છે. પણ માણસ બહાર શોધે છે, એટલે અંદર ખાલી લાગે છે. મનુષ્ય આ દુનિયામાં ભગવાનને મળવા નથી આવ્યો, ભગવાન બનવા આવ્યો છે, અર્થાત દિવ્ય ગુણોને જગાડવા આવ્યો છે. પ્રેમ ભગવાન છે, કરુણા ભગવાન છે, સત્ય ભગવાન છે. જ્યાં આ ગુણ છે ત્યાં ભગવાન હાજર છે અને જ્યાં આ નથી ત્યાં ભલે પૂજા થાય, ભગવાન પ્રગટ થતા નથી. ધર્મ કોઈ પહેરવેશ નથી, ધર્મ કોઈ દેખાવ નથી. ધર્મ એટલે જીવન જીવવાની રીત.
જે દુઃખ જોઈને દ્રવાય, જે ભૂલ થઈ જાય તો ઝૂકે, જે બીજાના દુઃખમાં પોતાનું દુઃખ ભૂલે, એ સાચો ધાર્મિક છે. મનુષ્ય આ દુનિયામાં સંગ્રહ કરવા નથી આવ્યો, સમર્પણ શીખવા આવ્યો છે. જેટલું છોડતા શીખશો, એટલા હળવા બનશો. મૃત્યુ બધું લઈ જાય છે, પણ કર્મ અને સંસ્કાર સાથે જાય છે. એટલે જીવનનો અર્થ કેટલું મેળવ્યું એ નથી, પરંતુ કેટલા શુદ્ધ બન્યા એ છે. મનુષ્ય આવ્યો છે મોક્ષ તરફ આગળ વધવા. મોક્ષ એટલે મરણ નહીં, મોક્ષ એટલે બંધનથી મુક્તિ. જ્યારે લાલચ તૂટે, જ્યારે અહંકાર ઓગળે, જ્યારે હું ભૂસાઈ જાય, ત્યારે મુક્તિ શરૂ થાય છે. મિત્રો, આ જીવન પરીક્ષા નથી જેમાં પાસ નાપાસ થાય. આ જીવન સાધના છે. દરેક ક્ષણ એક પાઠ છે. જે શીખે છે તે આગળ વધે છે, જે ફરિયાદ કરે છે તે ફરી એ જ પાઠમાં ફસાઈ જાય છે. એટલે મનુષ્ય આ દુનિયામાં આવ્યો છે આત્મજ્ઞાન માટે, કર્મશુદ્ધિ માટે, ઇન્દ્રિય વિજય માટે અને અંતે પરમ શાંતિ માટે. જો આજે તમારું મન થોડું શાંત થયું, થોડું નમ્યું, થોડું પ્રેમાળ બન્યું, તો સમજજો, તમારો જન્મ વ્યર્થ નથી. જય શ્રી કૃષ્ણ.
જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો.
ધર્મ અને મહાભારત પ્રેમીઓને શેર કરો. આવા સત્ય અને રહસ્યમય વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.